हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
જિલ્લા મથક પાલનપુર શહેરી વિસ્તાર તો ખરો જ, પરંતુ પાલનપુર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર પણ ઠેર ઠેર ખાડારાજ સર્જાયું છે. જો કે વાહન ચાલકોને તો આ ખાડા દેખાઈ જાય છે, પરંતુ આટલા મોટા ખાડા હજુ સુધી નેશનલ હાઈવે ઓથોરિટીને ધ્યાને ન પડતા સ્થાનિકોમાં રોષ ભભૂકી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાના પ્રથમ વરસાદમાં જ જિલ્લાઓના ગામડાઓથી લઈ નેશનલ હાઈવે સુધીના રસ્તાઓ ખાડામાં ગરકાવ થયા છે. જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં ખાડારાજ જોવા મળી રહ્યું છે. જિલ્લા મથક પાલનપુર શહેરી વિસ્તાર તો ખરો જ, પરંતુ પાલનપુર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર પણ ઠેર ઠેર ખાડાઓનું રાજ સર્જાયું છે. શહેરના બિહારી બાગ, હનુમાન ટેકરી, એરોમા સર્કલ નજીક વિસ્તારોમાં નેશનલ હાઈવે પર જ ખાડા પડી જતા આ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. જો કે નેશનલ હાઈવે પર ખાડા તો પડ્યા છે, પરંતુ ખાડા એટલા ઊંડા પડ્યા છે કે જો આ ખાડામાં વાહન પટકાય તો વાહનની એક્સેલ તો તૂટે જ, પરંતુ તેની સાથે વાહન ચલાવનાર વ્યક્તિની કમરના મણકા પણ તૂટી જાય. જો કે મહત્વની વાત તો એ છે કે આટલા ઊંડા ખાડા છે કે જો આ ખાડા નજીકથી પસાર થાવ તો કદાચ તમને ખાડો દેખાઈ જાય, પરંતુ બિહારી બાગ નજીક પડેલા ઊંડા ખાડાથી 100 મીટરના અંતરમાં જ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ આવેલી છે, પરંતુ આ ઓફિસની અંદર બેઠેલા અધિકારીઓના ખાડા દેખાતા નથી, અથવા દેખાયા હોય તો અધિકારીઓ કદાચ કોઈ મોટી અકસ્માતની રાહ જોઈ રહ્યા છે. જો કે આ હાઈવેની સ્થિતિ એવી છે કે નેશનલ હાઈવે હોવાથી વાહનો પૂરપાટ ઝડપે જતા હોય છે અને અચાનક જ રસ્તામાં ખાડા આવી જતા કેટલાક વાહન ચાલકો ખાડાથી બચવા વાહનને ટર્ન મારી દેતા હોય છે અને તે સમયે મોટા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. અથવા તો જો ખાડામાં ગાડી પટકાય તો વાહન ચાલક પોતાનું બેલેન્સ પણ ગુમાવી દે એટલા મોટા ખાડા પડ્યા છે, પરંતુ તંત્રના ધ્યાને હજુ સુધી આ ખાડા આવ્યા નથી. જો કે અત્યારે તો આ નેશનલ હાઈવે પરથી પસાર થતા લોકો અને વિસ્તારના સ્થાનિકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તંત્ર કોઈ અકસ્માત સર્જાય તે પહેલા જાગે અને આ ખાડાઓનું રિનોવેશન કરાવે. હવે જોવું રહ્યું કે એસી ચેમ્બરોમાં ઘોર નિંદ્રામાં બેઠેલા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ક્યારે જાગે છે. જો નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમની ઓફિસથી 100 મીટરના અંતરમાં પડેલા ખાડા જ ન પુરાવી શકતા હોત તો નેશનલ હાઈવે પર પડેલા અન્ય ખાડાઓનું સમારકામ થશે તેવું વિચારવું જ અશક્ય છે. હવે જોઈએ કે ક્યારે તંત્ર જાગે છે અને ક્યારે ખાડા પુરાય છે.
પાલનપુર અંદર એક 7 ઇંચ જ વરસાદ થયો છે અને ચોમાસાની શરૂઆત થઈ છે અને હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને એ ખાડાને લીધે ઘણા બધા અકસ્માતો પણ થાય છે. ઘણી એક્ટિવા અને બાઇકવાળા પણ સ્લીપ ખાઈ જતા હોય છે અને તાજેતરમાં જ હમણાં એક્સિડન્ટમાં 2 મોત પણ થયા છે. એટલે તંત્ર દ્વારા આ ખાડા પૂરવાની કાર્યવાહી કરવી જોઈએ. વરસાદ આ આવી ગયો છે અને વરસાદ થોભે પણ હજી 6-7 દિવસ થઈ ગયા છે, હજી સુધી તંત્ર આ બાબતે કોઈ કાર્યવાહી પણ કરતું નથી. એટલે આ મોટા ખાડામાં કોઈ મોટી દુર્ઘટના બને એ પહેલાં હાઈવે તંત્ર એના ચકાસણી કરી અને મોટા ખાડા છે એ પૂરવાની કામગીરી કરે, જેથી કોઈનો ભોગ લેતા બચે.
પાલનપુરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર તાજેતરમાં 8 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો હતો, એને લઈ ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. આ ગાબડાઓમાં પાણી ભરાવાના કારણે વાહનો ખપકાઈ રહ્યા છે અને મોટી દુર્ઘટના થવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. માટે જવાબદાર તંત્રે તાત્કાલિક આ ખાડાનું સમારકામ કરવામાં આવે એવી શહેરીજનોની અમારી માંગ છે.
બિહારીબાગ નજીક ખાડા પડે, નજીકમાં જ એનએચઆઈની ઓફિસ, શું કહેશો?
એ તંત્ર આ ખાડા કાન કરી રહ્યું છે, ઘણી વાર કહીએ, પણ જ્યારે કોઈ મોટી દુર્ઘટના થાય ત્યારે જ આખશે એવું લાગે.
તાજેતરમાં અકસ્માત થયો,
તાજેતરમાં આરએમબીના જે કર્મચારીનું મોત થયું છે, એટલે હવે ગંભીરતા દાખવી અને તાત્કાલિક આ માટે એમને કામ ચાલુ કરવું જોઈએ.
કેવી તકલીફો છે?
એટલે લોકો હેરાન થઈ રહ્યા છે, ટ્રાફિક થાય છે, અકસ્માતો ભોગ બની રહ્યા છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।